નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઠ્યાવીસ છ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો બોતેરથી ઊંચા ઊંચા પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી ઊંચા ઊંચા પાંચસો બાસઠ, કપાસ એક હજાર એકવીસથી ઊંચા ઊંચા એક હજાર છસો એક, મગફળી ઝીણી આઠસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકાવન, મગફળી જાડી સાતસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, સિંગદાણા જાડા તેરસો એકાવનથી ઊંચા ઊંચા અઢારસો એકત્રીસ, સિંગફાડિયા નવસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, એરંડા અગિયારસો છોતેરથી ઊંચા ઊંચા તેરસો છેતાલીસ, જીરું બે હજાર બસોથી ઊંચા ઊંચા ચાર હજાર એકત્રીસ, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો એક, ડુંગળી લાલ એકસો એકવીસથી ઊંચા ઊંચા ત્રણસો છ્યાસી, ડુંગળી સફેદ એકસો એકવીસથી ઊંચા ઊંચા બસો છ્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાવન, મકઈ પાંચસો એકથી ઊંચા ઊંચા છસો એકાવન, મગ બારસો પચાસથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ચણા એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એક, અડદ નવસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, ચોળા એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો એક, તુવેર છસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, સોયાબીન સાતસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ, રાય એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો ને અગિયાર.